સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે તેવા ભણકાર સંભળાઈ રહ્યા છે, તેની વચ્ચે ફરી એકવાર શંકરસિંહ વાઘેલા મેદાને આવ્યા છે. તેમણે પોતાની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું ઉદ્ઘાટન કર્યું છે અને પાર્ટીના અધ્યક્ષની પણ નિમણૂક કરાઈ છે. તેના પર વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. બાપુ કોઈ વાર રિટાયર્ડ ન થાય તેવું કહેનારા અને ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, જેમને ગુજરાતના રાજકારણમાં એક ફાળો આપ્યો હતો, તેઓ આરએસએસથી માંડીને એનસીપી સુધી ઘણી બધી પાર્ટીઓને મહત્વનું યોગદાન આપ્યું છે. પણ આ વખતે તેમને એક નવી પહેલ કરી છે, તે છે એક પાર્ટીની નિમણૂક કરીને. જી હા, શંકરસિંહ વાઘેલાએ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની નિમણૂક કરી છે અને આજ રોજ તેના ગાંધીનગર ખાતે આવેલા કાર્યાલયની પણ સ્થાપના કરી છે. તેની સાથે પાર્ટીના અધ્યક્ષ રિધિરાજસિંહ ચૌહાણનો પદગ્રહણ સમારોહ પણ યોજવામાં આવ્યો હતો. પણ આ સમારોહમાં પાર્ટી અધ્યક્ષે લોકોને સંબોધતા કહ્યું હતું કે આપણી પાર્ટી એ પ્રજાના હિતમાં કાર્ય કરશે અને લોકોના વિકાસ માટે અવનવી યોજનાઓ પણ લાવવામાં આવશે. બીજી તરફ જોવા જઈએ તો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ પણ હશે. તમને શું લાગે છે, શંકરસિંહ વાઘેલાની આ પાર્ટી લોકોના હિતમાં કાર્ય કરશે? શું તે વિપક્ષ પર હાવી હોઈ શકે છે? તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.